એટલે એલઈડી બલ્બ શું કહે છે કે વીજળીનો નોર્મલ ગોળા કરતા આપણે એલઈડી બલ્બનો ઉપયોગ કરો. એલઈડી બલ્બનો ઉપયોગ કરવાથી આપણે ઉર્જાનો વપરાશ ઓછો થાય છે અને એનાથી આપણને વીજળીનો જે વપરાશ છે એ ઓછો થવાથી આપણને એની ઉર્જાની બચત પણ થાય. એટલે વીજળીના ગોળા કરતાં આપણને એલઈડી બલ્બ શું બીજો એક ફાયદો છે કે એનાથી આપણને પ્રકાશ પણ વધારે આપે છે. હોય 10 વોલ્ટના હોય, 15 વોલ્ટના હોય, એમાં આપણને વીજળીનો વપરાશ ઓછો થાય. જે નોર્મલ બલ્બ આપણે ઘરમાં વાપરતા, નોર્મલ કેટલાનો આવતો આપણે?
સર, પાછા. બસ સર, બંધ કરો.